આજે બાળકોને આપણે બિરદાવીએ છીએ ને, સાચા સમયે સાચા કૌશલ્યને બિરદાવવું એ બહુ મોટી સેવા છે. મારા વિદ્યાર્થી કાળની વાત કરું તો હું જ્યારે નાનો હતો ત્યારે મારી શાળામાં પહેલો નંબર આવતો, પણ કંઈ ખાસ ફિલિંગ ન થતું, પહેલો નંબર એટલે સામાન્ય ગણાય. પણ એક વ્યક્તિ મને લઈ જાય છે આપણી મેર છાત્રાલયમાં કે આનો પહેલો નંબર આવે દર વખતે, આને તો નવાજવા જેવું છે, પ્રમાણપત્ર આપ્યા જેવું. તો ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયાના હસ્તે સન્માન થાય અને આખી વિચારસરણી આપણી ફરી જાય કે આપણે તો કંઈક ખાસ છીએ. તો આવું કંઈક ખાસ ફિલિંગ છે ને એ બહુ મોટું કામ કરે છે. તો એ જે મૂળ જે છે, આજે તમે ટ્રોફીઓ લ્યો છો ને બધું, આ બધું ક્યાંક ત્યાંથી મૂળથી આવે છે. અમને કોઈકે સન્માન્યા છે તો આજે અમને કોકને સન્માનવાની ઈચ્છા થાય તો એ આપણે દિનેશભાઈ ઓડેદરા પેન્ટર છે, કદાચ તમે ઓળખતા હશો, બાળકોએ તો એના ઇન્ટરવ્યૂ જોયા છે. નરેન્દ્ર મોદી અને અબ્દુલ કલામ પણ એને પ્રોત્સાહન આપી ચૂક્યા છે, એવા આપણા વિસ્તારનું બહુ સારા કલાકાર છે, તો એને આપણે આજે સન્માનિત કરીએ. પ્લીઝ દિનેશભાઈ. અને એ સામેથી પધાર્યા છે આજે આપણી શાળાની મુલાકાત લેવા. કરશનભાઈ, કરશનભાઈ મયારિયા, કાંધલભાઈ, કાંધલભાઈ પ્લીઝ welcome. અને આપણે દિનેશભાઈને વિનંતી કરીએ કે અવારનવાર આપણી વચ્ચે આવે. ત્યારબાદ આપણે સૌના જાણીતા સંજયભાઈ, પ્લીઝ welcome. વિક્રમભાઈ ઓડેદરા આપણી એસએમસીના સભ્યશ્રી, બધા ઓળખો છો ને સંજયભાઈને? સંજયભાઈ ગીત સારા ગાવતા આપણી પ્રાર્થનામાં, આપણા માટે. ત્યારબાદ પેશીવાડિયા સંજયભાઈ, પ્લીઝ welcome, જેનું સ્વાગત કરશે હરદાસભાઈ ઓડેદરા, અધ્યક્ષ શ્રી હરદાસભાઈ. આપણી શાળામાં જે બાલવાટિકામાં જે ખૂબ સારું કામ થઈ રહ્યું છે, દક્ષાબેન તેઓના મિસ્ટર થાય.
ખૂબ ખૂબ આભાર સાહેબ. ત્યારબાદ આપણા CRC coordinator Chandrikaben, please welcome, જેનું સ્વાગત કરશે આપણી શાળાના શિક્ષક દક્ષાબેન. સંતોકબેન સવદાસભાઈ ઓડેદરા, બેન શ્રી, આપ પણ પધારો સ્ટેજ ઉપર. આપનું અમે સ્વાગત કરશું શાંતિબેનના હસ્તે. ત્યારબાદ મારુતિ હોટેલ ભનુકાંતભાઈ ઓડેદરા, પ્લીઝ welcome. અશોકભાઈ ઓડેદરાને વિનંતી કરીએ કે તેઓ ભનુકાંતભાઈનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર સૌનો.